આઠ હજાર કિલોમીટર દૂરથી આ યાત્રામાં આવ્યો છું. એક કેમ્પ હતા, જે બે કેમ્પમાં એક કેમ્પ હતો જે વીવીઆઈપીઝ માટે હતો. પિકનિકમાં આવ્યા છો એ રીતનું એન્જોયમેન્ટ હતું. પંજાબમાં તો ત્યાં સુધી હદ થઈ ગઈ હતી કે છોકરીઓ સ્ટેજ ઉપર આવીને ડાન્સ ને બધું કરતી હતી. Nitin Parmar આવે છે સ્વિટ્ઝરલેન્ડથી, એટલે મધ્યપ્રદેશમાં નીતિન પરમારને કહેવામાં આવ્યું કે જો તમારે રાહુલ ગાંધીને મળવું હોય તો તમે અત્યારે હજાર રૂપિયા આપો.
હમ.
મોટા ભાગના લોકો દારૂ પીધેલી હાલતમાં હતા, સ્ત્રીઓના અવાજ આવતા હતા. છોકરી કહેતો, દેખો મેરા જલવા, મેં કલ હી રાહુલ કો મિલુંગી. કેવી રીતે? એ કે વો બાત અંદર કી સિક્રેટ હે. આ પાર્ટીએ ફક્ત એન્જોયમેન્ટ માટે ભારત જોડો યાત્રા કરી હતી. કોંગ્રેસ એમ જ કહેતી હોય કે રાહુલ ગાંધી પિછોડો કે સાથીદાર હે, તો પછી એમની ટીમમાં જે અગિયાર બાર જણા છે એ અગિયાર બાર જણાની અંદર એક પણ આદિવાસી કેમ નથી, એક પણ દલિત કેમ નથી, એક પણ મુસલમાન કેમ નથી? કહેતા હતા કે ભાઈ અંદર જાને કા કિતના રૂપિયા, અંદર જાને કા કિતના રૂપિયા, રાહુલ કો મિલને કા કિતના રૂપિયા.
દર્શક મિત્રો, આ સચ આપ તકની ચેનલના વધુ એક એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણા મહેમાન છે નીતિનભાઈ પરમાર. તેઓ સ્વિટ્ઝરલેન્ડ ખાતે રહે છે. તેમના પિતાજી કરસનદાસ પરમાર એ અમદાવાદના સાંસદ હતા અને મહાગુજરાત ચળવળ એટલે કે ગુજરાતને અલગ રાજ્ય બનાવવાની ચળવળમાં એમણે અગ્રણી ભાગ ભજવ્યો હતો અને કોંગ્રેસે એમને આવકવેરાના દરોડા પાડી અને પોલીસના કેસો ને બધું કરીને કેવી રીતે કર્યું એનો એક અલગ એપિસોડ આપણે કર્યો છે. પરંતુ આજે આપણે વાત કરવી છે કે અત્યારે રાહુલ ગાંધી દરેક સભામાં સમાનતાની વાતો કરે છે, જાતિ જનગણનાની વાતો કરે છે અને સંપત્તિ વહેંચવાની વાત કરે છે. એમના જે ગુરુ કહેવાય એવા સામ પિત્રોડાએ વારસા વેરોની વાત કરી છે કે જેથી એમ કે કોઈ વ્યક્તિ મરી જાય તો એને સંપત્તિના પંચાવન ટકા છે સરકાર લઈ લે. તો આ પ્રકારની વાતો અત્યારે કરી રહ્યા છે. પત્રકારોમાં પણ દલિત કેટલા છે, obc કેટલા છે, આવી બધી વાતો કરે છે, પરંતુ વાસ્તવમાં એનું શું હકીકત છે એનો ફર્સ્ટ હેન્ડ અનુભવ એટલે કે પ્રથમ દર્શી પોતે જોડાયા હોય એવો અનુભવ છે એ નીતિનભાઈનો છે. નીતિનભાઈ, આપ આજે રાહુલ ગાંધીજીએ જે પદયાત્રા કરી હતી કન્યાકુમારીથી કાશ્મીર સુધીની, એમાં આપ જોડાયા હતા એક પદયાત્રી તરીકે, તો એ શા માટે જોડાયા હતા? કારણ કે આપના પિતાજીને તો બહુ કડવો અનુભવ કોંગ્રેસનો હતો, એમ છતાંય આપ જોડાયા તો એ શા કારણે જોડાયા હતા?
જી, હવે આના માટે મારે આપને થોડી મારી પૃષ્ઠભૂમિ બતાવવી પડશે. મારી પૃષ્ઠભૂમિ હું એ રીતનું કહીશ કે જ્યારે હું કોલેજના ફર્સ્ટ યરમાં હતો ત્યારે તે વખતે અમારા વિસ્તારના કોર્પોરેટર હરેનભાઈ પંડ્યા એક વખત મારો પરિચય થયો. મને એમણે સામેથી બોલાવીને એમણે મારી સાથે મિત્રતા કરેલી અને અમારી મિત્રતા એઓ કોર્પોરેટરથી ધારાસભ્ય બન્યા અને ધારાસભ્યથી તેઓ રાજ્યના ગૃહમંત્રી બન્યા, ત્યાં સુધી અમારી મિત્રતા સતત રહેલી. આ એક અને એકદમ પ્રમાણિક અને એકદમ ડાઉન ટુ અર્થ એવા સૌમ્ય સ્વભાવના વ્યક્તિ હતા. આ એક મારો હરેનભાઈ પંડ્યા સાથેનો અનુભવ. બીજો મારો એક અનુભવ છે કે અમદાવાદના ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલ હતી ત્યારે અમદાવાદના મેયર તરીકે લાલજીભાઈ પરમાર હતા. હું વૃક્ષારોપણનું કાર્ય કરતો હતો ત્યારે લાલજીભાઈ પરમાર સાથે મારો પરિચય થયેલો. મેયર હોવા છતાં, આટલા મોટા પદ ઉપર બેઠેલા હોવા છતાં, જ્યારે પણ હું એમને મળવા જાઉં ત્યારે તેમની ઓફિસમાં મને હંમેશા આવકાર આપતા. કોઈક વખત હું ચાલતો હોઉં અને એમની જે આપણે મ્યુનિસિપલનું કોઠા ત્યાં હું ગયો હોઉં તો એક વખત તો મારા ખભા ઉપર તેમણે હાથ મૂકીને મારી સાથે ચાલ્યા. એક આટલા મોટા માણસ એક સામાન્ય વ્યક્તિના ખભા ઉપર હાથ મૂકે, જે બતાવે છે કે તેમને પદની કોઈ જે ઘમંડ નહોતો, પણ એક સામાન્ય વ્યક્તિ તરીકે તેઓ રહેતા હતા અને લોકોની સાથે સારી રીતે વર્તન કરતા હતા. આવા મારો એક અન્ય અનુ અનુભવ હતો કે તે વખતે ઓગણીસો ને સત્તાણું અઠ્ઠાણું વખતે સરખેજ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમિતભાઈ શાહ, જે અત્યારે ભારતના ગૃહમંત્રી છે, તેઓ અહીંના ધારાસભ્ય હતા. જ્યારે પણ મારે હું સામાજિક સેવા કરતો અને લોકોને ટ્રેનની ટિકિટની રિઝર્વેશન કરાવવાનું હોય તો હું અમિત શાહ સાહેબ જેઓ ગુરુકુલમાં એમની ઓફિસ હતી ત્યાં ત્યાં હું જઈને એમની પાસે સહી કરાવતો અને તેઓ કોઈ પણ જાતનું વિરોધ કર્યા વગર તરત જ સહી કરી આપતા હતા. આ એક બતાવે છે કે તેઓ કેટલા, જે ભાજપના લોકો કેટલા ડાઉન ટુ અર્થ હતા. બીજી તરફની વાત કરીએ તો ઓગણીસો ને બેમાં જે ઓગણીસો ને બે હજાર વીસની વાત છે કે બે હજાર વીસમાં જ્યારે કોવિડ આવ્યો અને લોકોની પાસે કોઈ કામ નથી, તો એ વખતે હું પણ લોકોની જેમ બધા વિડીયો, યુટ્યુબના વિડીયો જોતો હતો. એ વખતે યુટ્યુબના વિડીયો જોવામાં મારે જે કહીએ કે એક માઇન્ડ
Thinking process.
હા હા, મારા મગજમાં એક અલગ થિંકિંગ પ્રોસેસ થઈ ગયેલી કે કોંગ્રેસ સરકાર જે કરી રહી છે કદાચ સારું કરી રહી છે, બીજેપી સરકાર કદાચ એમની ઉપર અત્યાચાર કરી રહી છે.
થિંકિંગ પ્રોસેસ.
અને આવા અનેક વિડીયોના કારણે મારી ઉપર આની એક અસર થયેલી. ઓગણીસો ને બાવીસની વાત છે, અરે બે હજાર બાવીસની વાત છે.
બે હજાર બાવીસ.
બે હજાર બે હજાર બાવીસમાં કોંગ્રેસ સરકારે, કોંગ્રેસ પાર્ટીએ ભારત જોડો યાત્રા ગોઠવી. આ ભારત જોડો યાત્રા હતી તે વખતે મેં પણ વિચાર્યું કે હું પણ ભારત જોડો યાત્રામાં જાઉં અને એ એ લોકોને સહકાર આપું. જ્યારે હું ભારત જોડો યાત્રામાં જોડાયો, એ તેલંગાનાના બોર્ડરથી હું જોડાયો, નાંદેડ ગામથી. મહારાષ્ટ્રમાં મેં જે જોયું, જે હું પ્રત્યક્ષદર્શી છું, હું ટોટલ તેલંગાનાથી કાશ્મીર સુધી એ લોકોની સાથે ચાલ્યો. અનેક વિકટ પરિસ્થિતિમાં પણ મેં સાથ ના છોડ્યો, કારણ કે મારા પિતાજી અમને એક જ વસ્તુ શીખવાડી છે, જે પણ ટાસ્ક લો, જે પણ કાર્ય કરો, એ કાર્ય શરૂઆત કરો અને જ્યાં સુધી તેનો અંત ના આવે ત્યાં સુધી એને છોડવું નહીં. ચાહે કોઈ પણ મુસીબત આવે, એ કાર્ય જો ચાલુ કર્યું તો એ કાર્ય પૂરું જ કરવું. અને એ પ્રમાણે હું પણ આ ભારત જોડો યાત્રામાં જોડાયેલો. આ શરૂઆતના દિવસોમાં ખૂબ જ કષ્ટદાયક હતું. પહેલા દિવસે જ્યારે હું આ લોકોની સાથે જોડાયો ત્યારે મારા માટે કોઈ જ વ્યવસ્થા નહોતી. ત્યારે હું મારી બેગ સાથે કુલ એકવીસ કિલોમીટર એ લોકોની આ યાત્રામાં હું ચાલ્યો મારી બેગ લઈને, જે મારા માટે ખૂબ જ કપરું હતું, કારણ કે બેગ કોઈ કોઈ બસોમાં મૂકી શકાય એવી જગ્યાઓ મારા માટે નહોતી.
તમે સ્વિટ્ઝરલેન્ડ થી સ્પેશિયલ આવેલા?
સમહાઉ મેં હું આઠ હજાર કિલોમીટર દૂરથી આ યાત્રામાં આવ્યો છું. તે લોકોને મેં જણાવેલું, છતાં પણ આ લોકોએ કોઈ જ વ્યવસ્થા કરેલી નહીં, કોઈ welcome નહીં, કશું જ નહીં. ચાલો, આ પછી મેં જે જોયું એ લોકોની કેમ્પ સિસ્ટમ, એ લોકોમાં બે કેમ્પ હતા. જે બે કેમ્પમાં એક કેમ્પ હતો જે વીવીઆઈપીઝ માટે હતો, જે વીવીઆઈપીઓ મોટાભાગે કારમાં જતા, જે વીવીઆઈપીઓ મોટાભાગે ચાલતા નહોતા, એવા વીવીઆઈપીઓ માટે ફાઈવ સ્ટાર સર્વિસ હોય તે રીતની સગવડતા હતી.
અચ્છા,
આ બીજી તરફ કેમ્પ ટુ હતો, જે કેમ્પ ટુમાં જે લોકો ખરેખર ચાલતા હતા, જે લોકોને કોઈ જ જાતની સગવડ નથી, જે લોકો સામાન્ય નાગરિકો હતા, એવા સામાન્ય નાગરિકોને ખેતરમાં લીલું પાથરણું પાથર્યું હોય તેની ઉપર સુવાનું, તેમાં તેમના માટે જે ખોરાકમાં કહીએ તો સવારે પૌવા અને એવો બ્રેકફાસ્ટ હોય, ચા અને પૌવા આપી દે, અને બપોરના સમયે જે જમવાનું હોય, બપોર અને રાતનું જમવાનું એક સમાન જ હોય કે ભાત, પીળા કલરનો ભાત, દાળ હોય અને પૂરી અને એક જે પનીરની કરીવાળી સબ્જી, આ આ વસ્તુ ખાઈ અને લોકોને એના માટે પણ પાછું લોકોએ લડાઈ કરવી પડે કે ખાવાનું મળશે કે નહીં.
ઓહો,
ઘણા લોકો ખાધા વગર પણ સૂઈ જતા. આ એક પરિસ્થિતિ હતી કે જ્યાં લૂંટનું કાર્ય હતું, જ્યાં ભેદભાવની નીતિ હતી, અને બીજી બાજુ પેલા લોકોને અનેક ગણું ખાવાનું, વેજ વેજની અનેક ડીશ હોય, જેમની તમને ચાલો કે બ્રેડની વાત કરીએ, રોટીની વાત કરીએ તો તેમાં ફુલકા રોટી, ભાખરી, કુલચા, પરોઠા, તાંદૂરી રોટી, આ રીતે અનેક પ્રકારની રોટલીઓ મેં મારી એક વખત હું અંદર ગયો ત્યારે મેં મારી નજરે જોયેલી છે.
ઓહો ઓહો,
અને આ બાજુ બીજી બાજુ કેમ્પ ટુમાં કોઈ જ જાતની સગવડતા નહીં અને જે તૂટ દોડાદોડી કરીને જાણે કે કોઈ ભિખારી હોય એ રીતે ખાવાનું મળતું. કોઈ ખાવા માટે હું નથી આવ્યો, પરંતુ મારે એ કહેવાનું કે જ્યારે તમે જે લોકોના માટે તમે ચાલી રહ્યા છો તે લોકોને સરખી સગવડ તો આપવી જોઈએ અને શા માટે ભેદભાવ હોવા જોઈએ?
એટલે ભેદભાવ ન હોવો જોઈએ.
જો તમે જે લોકોને જેવું ખાવાનું આપો છો એવું જ ખાવાનું તમે પણ ખાઓ, તમે એક આદર્શ બતાવો કે અમે પણ તમારે સમાન છીએ, ભલે સિક્યુરિટી માટે તમે અલગ કેમ્પમાં રહો, પરંતુ જમવાનું તો દરેકનું એક સમાન હોવું જોઈએ. આવી મારી માન્યતા છે. આના ઉદાહરણમાં હું આપને બીજું એક વસ્તુ કહીશ કે હું સ્વિટ્ઝરલેન્ડમાં તેના જીનીવાથી મારું કેપિટલ બેન સુધી વીસ દિવસ ચાલ્યો. આ વીસ દિવસ દરમિયાન જે અમારા ઓર્ગેનાઇઝર હતા, કોઓર્ડિનેટર હતા અને દરેક સભ્યો હતા, બધા જ એક જ ટેબલ ઉપર એક સમાન એક એક સમાન ખાવાનું ખાતા હતા. આ બતાવે છે કે એક કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી, બધાનું જે એક કાર્ય માટે નીકળ્યા છે, બધાનું મંઝિલ એક જ છે. તો શા માટે ભેદભાવ હોવો જોઈએ? શા માટે કોંગ્રેસ કેમ્પ વનને વીવીઆઈપી ખાવાનું આપે છે, સરસ તેમના માટેની સુવાની સગવડ છે, જ્યારે બીજી તરફના લોકો માટે કોઈ સુવાની સરખી સગવડ નથી, ખાવાનું સરખું નથી.
કેમ્પ વનમાં બીજી બીજી કઈ કઈ સગવડો હતી?
હા,
કેમ્પ વનમાં બીજી કઈ કઈ સગવડો હતી?
કેમ્પ વનમાં આ લોકોને સારામાં સારા શરબત આપતા, ખાવામાં મીઠાઈ હતી, ડેઝર્ટ હતા, આઈસ્ક્રીમ હતા, આ તો ચાલશે, પણ એ પછી એ લોકોને એન્ટરટેન માટે મોટી સ્ક્રીન હોય જેમાં તે લોકો ટીવી ને બધું જોઈ શકે. જ્યારે તે વખતે ફૂટબોલની મેચ ચાલતી યુરોપમાં, તો આ મેચ આ લોકો બધા જોતા. આ લોકોને આ એક એન્ટરટેનમેન્ટ હતું. તેમના માટે રમવા માટે ફૂટબોલનું સગવડતા હતી, અરે સોરી ફૂટબોલ વોલીબોલની સગવડતા હતી, એ સાથે સાથે તેમને બેડમિન્ટનની સગવડતાઓ હતી કે તમે એક પિકનિકમાં આવ્યા છો એ રીતનું એન્જોયમેન્ટ હતું. પંજાબમાં તો ત્યાં સુધી હદ થઈ ગઈ હતી કે છોકરીઓ સ્ટેજ ઉપર આવીને ડાન્સ ને બધું કરતી હતી.
ઓહો.
આ આ રીતની એક માનસિકતા કે એન્જોયમેન્ટ, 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 અને બીજી તરફ જે લોકો ખરેખર ચાલી રહ્યા છે તે લોકોને ઉપર ફક્ત તેમનું શોષણ કરવું. આ શોષણવાળી સરકારનું એક અન્ય ઉદાહરણ આપને બતાવું છું. મારું નામ Nitin Parmar જાણવા મળ્યું એ લોકોને, અને Nitin Parmar આવે છે સ્વિટ્ઝરલેન્ડથી. એટલે મધ્યપ્રદેશમાં નીતિન પરમારને કહેવામાં આવ્યું કે જો તમારે રાહુલ ગાંધીને મળવું હોય તો તમે અત્યારે હજાર રૂપિયા આપો.
હમ.
આ વાત આગળ વીસ હજાર રૂપિયાની માંગણી મારી પાસે કરેલી, જેનો હું વીસ હજાર રૂપિયા, આ હું ઓનલાઈન હું ઓન રેકોર્ડ બોલું છું.
કેટલા? વીસ હજાર? ઓહો.
પછી આ જ વસ્તુ રાજસ્થાનમાં મને કહ્યું કે ડોસા પાસે, રાજસ્થાનનો એક તાલુકો છે ડોસા, ત્યાં મારી પાસે હા એ પંદર હજાર રૂપિયા માંગવામાં આવ્યા હતા.
રાજેશ પાયલોટ વાળો.
ડોસામાં જ્યારે હું હતો ત્યારે આ ઘણા ઘણા દિવસોથી, કારણ કે હું પૂરું મહારાષ્ટ્ર આખો ચાલ્યો, મધ્યપ્રદેશ ચાલ્યો અને ખાવાની કોઈ સારી સગવડતા નહોતી, તેથી મને એક જગ્યાએ હું બેહોશ થઈ ગયો, અનકોન્શિયસ થઈ ગયો.
હા હા.
અનકોન્શિયસ થઈ ગયો ત્યારે તેમની એમ્બ્યુલન્સથી મને હોસ્પિટલમાં દાખલ કર્યો. આ લોકો એટલા નિર્લજ્જ માણસો હતા કે કોઈ પણ મોટા નેતાએ કે કોઈ પણ વ્યક્તિએ મને એમ પૂછ્યું નહોતું કે તમને શું થયું, કઈ જગ્યાએ છો, તમે શું હાલતમાં છો. હું મરી ગયો હોત કે જીવી ગયો હોત એમનો એમને કોઈ જ પડી નહોતી.
ઓહો.
જ્યારે મારી મારું ઓલરેડી એ લોકોએ કાર્ડ બનાવેલું છે, એનો મતલબ એમ છે કે હું ચાલી રહ્યો છું, એ લોકોના લિસ્ટમાં છું. જો હું એમના લિસ્ટમાં છું, એ ચાલી રહ્યો છું, કાયમી ચાલુ છું, તે લોકો પૈસા માંગવા માટે મારી પાસે પંદર પંદર હજાર ને દિલ્હીમાં તો દસ હજાર માંગ્યા અને પછી પંજાબમાં મારી જોડે પાંત્રીસ હજારની માંગણી કરી.
હમ.
આજે પૈસા માંગવા માટેની એ લોકોની એ લોકોને ખ્યાલ છે કે Nitin Parmar પાસે પૈસા માંગી શકાય, પણ Nitin Parmar જ્યારે ડોસામાં બેહોશ થઈ ગયા હતા, હોસ્પિટલાઇઝ થઈ ગયા, ત્યારે કોંગ્રેસ સરકાર, કોંગ્રેસ પાર્ટીને ના મોટા લીડરને જરા પણ એટલી સંસ્કાર નહોતા કે એમને તબિયત પૂછવા જવું જોઈએ કે કેવું છે, શું થયું છે. ત્યાંના એક આદિવાસી વ્યક્તિ હતા તેજારામ કરીને, એ તેજારામે મને હોટલ માટેની સગવડ કરી આપી અને હું મારા ખર્ચેથી હોટલોમાં રહેલો. આ પૂરી યાત્રા કુલ નેવું દિવસ હું આ લોકો સાથે ચાલ્યો છું. આ યાત્રામાં મારો લગભગ દોઢ લાખથી પણ વધારે હવે હું જેટલી પણ આ યાત્રા દરમિયાન ઘણી જગ્યાએ સારી સગવડ ના હોવાના કારણે પોતે હોટલોમાં રહેલો. એક કિસ્સો એમનો એ પણ મારી પાસે છે કે જે શ્રીનિવાસ, બીવી શ્રીનિવાસ સાથેનો મારો કિસ્સો છે. આ કોંગ્રેસ જે કહે છે કે એનએસયૂઆઈ એમની એક ખૂબ જ સંસ્કારી યુનિયન છે. જ્યારે મધ્યપ્રદેશમાં અમે લોકો ને કોઈ સગવડતા નથી, એટલે બીવી શ્રીનિવાસને મેં વાત કરી, એમણે મને એક એમના યુથ જે એનએસયુઆઈનું યુથ જે યુનિયન છે એમની બસમાં બેસાડેલો. એમની બસમાં મારી બેગ ને બધું હતું, તે લોકોની સાથે હું બે એ બે ત્રણ દિવસ રહ્યો. આ બે ત્રણ દિવસના અનુભવમાં હું આપને કહું કે એ લોકો જે હોટલમાં રહેતા હતા તેમાં એક હોટલ હતી જે જગ્યાએ હું સંજોગો વસાત એ મઉ ગામ હતું. મઉ ગામમાં જ્યારે અમારી મિટિંગ હતી અને પછી હું છૂટો પડી ગયો અને પછી હું આ લોકોની પાછળ પાછળ મહાકાલ જે મંદિર છે ત્યાં હું એમની હોટલ રાખેલી, એટલે એમની પાછળ પાછળ હું ત્યાં ગયો. હું ત્યાં પહોંચ્યો ત્યારે મેં જે જોયું કે મોટા ભાગના મારા માટે કોઈ જગ્યા રહેવાની હતી નહીં એમને પાસે, એક રૂમમાં પાંચ છ જણા રહીએ, પણ જગ્યાની સામે જેટલા પણ નીચે આવ્યા એ લોકો, એ લોકોનો મારી સાથે ખૂબ જ મોટો ઝઘડો કર્યો. એ લોકો મોટા ભાગના લોકો દારૂ પીધેલી હાલતમાં હતા.
ઓહો.
શું તમે યાત્રા કરવા આવ્યા છો કે દારૂ પીવા આવ્યા છો? વત્તા રાતના સાડા અગિયાર પોણા બારની વાત છે, જ્યારે હું પાછળ પાછળ, મને રિસેપ્શન વાળાએ રોકી રાખ્યો, ઉપર નતા જોવા દેતા, છતાં પણ હું ચાલાકીથી ઉપર જ્યારે ગયો, આખી હોટલ એમના એનએસયુઆઈથી રિઝર્વ હતી. બે ત્રણ રૂમોની બહાર મેં દરવાજાથી કાન રાખ્યો, અંદરથી સ્ત્રીઓના અવાજ આવતા હતા.
ઓહો.
આ એક અનુભવ કે આ કઈ કઈ ક્વોલિટીના માણસો છે. નંબર ટુ, જયપુરની વાત છે. જયપુરમાં એક છોકરી હતી જે જોડાઈ જયપુરમાં યુનિયન જે છોકરી હતી, એટલે જયપુર તો યાત્રા નહોતી ગઈ, પણ એ છોકરીએ મને કહેલું કે એ યાત્રામાં એક કાર લઈને આવેલી. એ પછી એને મેં કહ્યું કે આજથી જોડાયા, તો પછી એ છોકરીએ મને કહેલું કે રાજુ, રાહુલ ગાંધીને મળ્યા તમે? મેં કહ્યું ના, હું તો નથી મળતો, મારી જોડે તો પૈસા માગે છે એટલે હું પૈસા નથી આપવાનો. એટલે એ છોકરી કહ્યું દેખો મેરા જલવા, મેં કલ હી રાહુલ કો મિલુંગી. અને બીજા દિવસે એણે એ રાહુલને મળી અને પછી મને એનો ફોટો બતાવ્યો. મેં કીધું કે કેવી રીતે? એ કે વો બાત અંદર કી સિક્રેટ હે. બાદમાં મને જાણવા મળ્યું કે એનએસયુઆઈના બે ત્રણ છોકરાઓ હતા, એક છોકરો કલકત્તાનો હતો, એ એ છોકરાઓની સાથે આની મિત્રતા થઈ ગયેલી હતી.
હમ
આપ જાણી શકો છો કે પુરુષ સ્ત્રીની મિત્રતા એટલે શું હોય. આ કોંગ્રેસના ચારિત્રો છે અને આ હું ઓનલાઈન બોલું છું અને આ વસ્તુ હું પ્રૂવ કરી શકું છું કે આ પાર્ટીએ ફક્ત એન્જોયમેન્ટ માટે ભારત જોડો યાત્રા કરી હતી અને છેલ્લે એ ફિયાસ્કો જ થયો અને બે હજાર બાવીસમાં ગુજરાતમાં તેઓ સજ્જડ હાર થઈ, કારણ કે તેમના પાપ ઉભરાઈને આવેલા હતા.
અચ્છા.
હું આ યાત્રામાં છેક શ્રીનગર સુધી ગયો. અનેક જગ્યાએ મેં મારી રીતે મોટા ભાગે કોઈક લોકોના લોકલ લોકોના સાથે હું વાતચીત કરતો હતો. લોકોનો જે પ્રતિભાવ હતો કે સામાન્ય લોકોની સાથે હું જ્યારે વાત કરતો કે શું તમને એવું લાગે છે કે muslim લોકોની સાથે કે તમને એવું લાગે છે કે સરકાર તમારી સાથે કોઈ અન્યાય કરી રહી છે? અને હું સત્ય કહું છું કે મોટાભાગના muslim લોકોનું એવું કહેવું હતું કે ભાઈ હમકો તો કોઈ પતા નહીં હૈ, ये ભાઈ જો રેલી નિકાલ રહે તબ હમેં પતા ચલા કે હમારે સાથ કુછ અન્યાય હો રહા હૈ, હમારે કોઈ ભાઈઓ કે સાથ કુછ અન્યાય હો રહા હૈ. આ muslim લોકોના સ્ટેટમેન્ટ છે. અને અનેક જગ્યાએ જે કોંગ્રેસના જે નીતિ છે તેનો લોકો ઘણી જગ્યાએ લોકો કહેતા હતા કે ભાઈ અંદર જાને કા કિતના રૂપિયા, અંદર જાને કા કિતના રૂપિયા, રાહુલ કો મિલને કા કિતના રૂપિયા. આ વાતો થતી હતી, જે બતાવે છે કે આ સરકાર, આ જે પાર્ટી કોંગ્રેસ પાર્ટી છે એ ફક્ત ભ્રષ્ટા ભ્રષ્ટાચારમાં લિપ્ત પાર્ટી છે.
ઓહો. તમે ક્યાં સુધી તમે પદયાત્રી તરીકે જ જોડાયા હતા કે પક્ષમાં જોડાયા હતા અને અને ક્યારે પછી તમે કોંગ્રેસ?
અને હું પક્ષમાં નથી જોડાયો, હું એક પદયાત્રી એક પદયાત્રી તરીકે મારી રીતે હું પદયાત્રી તરીકે જોડાયો હતો. અને એ વખતે કહેવાય ને જેને કે માઇન્ડ માઇન્ડ વોશ કર્યું કહેવાય, બ્રેન વોશ, એ રીતે યુટ્યુબર્સના લીધે હું મારું બ્રેન વોશ થઈ ગયેલો અને હું કોંગ્રેસને કોંગ્રેસ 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 તરીકે મારું પૂરું કુટુંબ સંપૂર્ણ વિપક્ષમાં રહેલું, કોંગ્રેસના વિરોધમાં રહેલું. જ્યારે હું યુટ્યુબના વિડીયો જોઈ જોઈને માઇન્ડ વોશ થવાના કારણે કદાચ આ કોંગ્રેસની તરફ ગયો, પણ મને જે આઘાત લાગ્યો અને સમજાયું કે શા માટે આ સરકાર, આ કોંગ્રેસ સરકાર જે સત્તામાંથી ઉથલાઈ ગઈ છે. એ પછી હું સ્વિટ્ઝરલેન્ડ ગયો. સ્વિટ્ઝરલેન્ડમાં મેં મારી રીતે મારા પિતાજી વિશેનું સંશોધન કરવાનું શરૂ કર્યું અને બર્લિનમાં એક ભારતની ભારતીય લેખિકા જે બર્લિનમાં રહે છે તેમની સાથેનો પરિચય થયો. તેમણે મને મારા પિતાજી વિશેના લેખ આપ્યા અને ત્યારબાદ તેમણે મને અમેરિકામાં રહેતા અમેરિકન લેખક જેઓ મારા પિતાજી વિશેનું એમની ચોપડીમાં લખ્યું છે, તે ચોપડીની મને ડિજિટલ બુક પણ એમણે મને આપી, અને જેમાં મેં જોયું કે મહાગુજરાતમાં ચળવળમાં મારા પિતાજીનો શું ફાળો હતો, કોંગ્રેસ સરકાર અને જે મહાજન મજૂર મહાજન કેવી રીતે મિલ માલિકો સાથે બેસીને મિલ મજદૂરો જે નું શોષણ કરતા હતા. એટલે આ કોંગ્રેસ સરકાર આજે જો મિલ માલિકોનો વિરોધ કરતી હોય કે સોરી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટનો વિરોધ કરતી હોય, તો આ એ જ સરકાર હતી જે તે સમયે મિલ માલિકોની સાથે રહીને મિલ મજદૂરોનું શોષણ કરવામાં સહભાગી બની હતી.
એટલે તમે શ્રીનગરમાં પહોંચ્યા એ પછી તમે પદયાત્રાથી જુદા પડી ગયા, એટલે પદયાત્રા તો પૂરી થઈ ગઈ અને પછી તમે તમારો કોંગ્રેસથી પણ મોહભંગ થઈ ગયો.
મોહભંગ થઈ ગયો. ત્રીસમી તારીખે આ લોકોની મિટિંગ હતી, પણ બરફ પડ્યો, જિદ્દી ખૂબ જ બરફ પડેલો. એ બરફ પડેલો તો કોઈ જો સમજદાર માણસ હોત તો સ્ટેડિયમમાં ખુલ્લામાં મિટિંગ ના રાખત, પણ રાહુલ ગાંધી એક જીદ રાખેલી કે મિટિંગ તો જે જગ્યાએ નક્કી કરી છે ત્યાં જ થશે. લોકો કદાચ એક બે હજારથી વધારે લોકો નહીં આવ્યા હોય. હું તો જ ગયો જ નહોતો, કારણ કે બરફ પુષ્કળ પડતો હતો અને મારો કોંગ્રેસ પ્રત્યેનો રોષ હતો, એટલે હું એ મિટિંગમાં ગયો નહીં. પણ જે ગયેલા એ લોકોએ કહેલું કે પૂરા બરફમાં એ લોકો થીજી ગયા હતા અને રાહુલ ગાંધીએ કોઈ જ સમજ વગર બરફ ચાલુ છે તેમાં લોકોને ઊભા રહેવા માટે મજબૂર કર્યા હતા લોકો. અને પછી તેઓ તો રાહુલ ગાંધી તો પોતાની કારમાં બેસીને પોતાની ફાઇવ સ્ટાર હોટલમાં જતા રહ્યા, પરંતુ જે આવ્યા હતા લોકો એમાં મોટાભાગના જે બહારના લોકો હતા, જે લોકોએ સામાન્ય હોટલોમાં કે ગેસ્ટ હાઉસમાં જ્યાં એમને પૂરતું હીટર પણ ના હોય ત્યાં એમ લોકોએ ઠૂંઠવાવું પડ્યું હતું, તેમની પરિસ્થિતિઓનો વિચાર નહોતો કર્યો.
એ તો એવું બતાવવા માંગતા હતા કે મને ઠંડી નથી લાગતી, જેકેટ નથી પહેરતા,
રાહુલ ગાંધી એવું બતાવવા માંગતા હતા કે મને ઠંડી નથી લાગતી, પરંતુ એ લોકો રાહુલ ગાંધી સવારે શું ખાતા હતા એ પણ યાદ રાખવું જોઈએ. રાહુલ ગાંધી જે એક્સરસાઇઝ વહેલી સવારે કરી નાખતા હતા, જ્યારે અન્ય લોકોને પૂરતી ઊંઘ પણ નહોતી મળતી, જે લોકોએ લીલા પાથરણા ઉપર સૂવું પડતું હતું, જેમને આખી રાત મચ્છરો કાઢ કાઢતા હોય એવી પરિસ્થિતિમાં લોકો સૂઈ પણ ના શકે, બે કલાક સૂવે અને ખોરાક ના હોય તો એ લોકો કઈ રીતે રાહુલ ગાંધીના જેવા કપડાં પહેરી શકે?
કરડતા હતા.
અને આ એક સ્ટન્ટ હતો ટી શર્ટ પહેરવાનો.
પરંતુ એમણે એ વિચારવું જોઈએ કે તમે તો પછીથી સરસ હીટરમાં પોતાના અંગોને શેકી શકશો, પણ સામાન્ય વ્યક્તિ જે કયા હીટરમાં જવાનો છે, કયા રીતે પોતાની બોડીને વોર્મઅપ કરી શકવાનો છે.
બહુ સાચી વાત છે નીતિનભાઈ, તમે ખૂબ ઉપયોગી માહિતી આપી છે અને કોંગ્રેસની પદયાત્રાનું આખું અસલી મૂળ વાત જે છે, અંદરનો દંભ એનો.
આ વસ્તુમાં એક પણ ટકો જો ખોટું હોય તો કોંગ્રેસના લોકોને મારી પાસેના ફોટોગ્રાફ છે, હું એ લોકોને આ સાબિત કરીને બતાવીશ.
અચ્છા.
આ જે એમના જે મારી પાસેથી પૈસા માંગેલા એ લોકોના નામ પણ હું તો બોલી શકું એમ છું કે મનોજ ત્યાગી છે, મિસ્ટર તિવારી છે, આ બધા લોકો જે જે રાહુલની આજુબાજુમાં હતા એ લોકોના નામો પણ હું બોલી શકું છું. અને મારો એક પ્રશ્ન છે કે જો કોંગ્રેસ એમ જ કહેતી હોય કે રાહુલ ગાંધી પિછડો કે સાથીદાર હે, તો પછી એમની ટીમમાં જે અગિયાર બાર જણા છે એ અગિયાર બાર જણાની અંદર એક પણ આદિવાસી કેમ નથી, એક પણ દલિત કેમ નથી, એક પણ મુસલમાન કેમ નથી?
અચ્છા, એમની આજુબાજુ કોણ છે?
એમની આજુબાજુમાં બીજી જ કોમના છે, પણ આ લોકો નથી.
અચ્છા, આ આ એકદમ આ વાત કોઈને ખબર નથી.
અને સાચી વાત છે. હા, અલંકાર એ પોતે અધર કાસ્ટના છે, મનોજ ત્યાગી અલગ અલગ છે, પછી વૈભવ વાલિયા એ પણ અપર કાસ્ટના છે, જે મિસ્ટર શાસ્ત્રી છે કે કોઈ પણ ત્રિપાઠી, ત્યાગી, આ બધા જે લોકો છે એ તો અપર ક્લાસના છે.
હમ
તો તમે શા માટે એવા ઢોંગ કરો છો કે તમે પછાત વર્ગના સાથીદાર છો, પછાત વર્ગની વસ્તી ગણતરી કરાવીને એમના હક આપશો? ક્યાં તમારી સરકાર હતી ત્યારે ક્યારે કેમ નહોતું કર્યું? એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે આ લોકો યુઝ એન્ડ થ્રોની નીતિવાળા લોકો છે,
એટલે વાત કરવાની કે દલિત તરફી છીએ, જાતિ જનગણનાની વાત કરવાની, સંપત્તિ આપી દેવાની વાત કરવાની, વારસા વેરો કરીને આપી દેવાની વાત કરવાની, જેની જેટલી હિસ્સેદારી એટલો એનો.
સત્તા ઉપર સત્તાના લાલચી લોકો છે.
હા,
આ લોકો સત્તાના લાલચી છે, એમને સત્તા જોઈએ છે, એટલા માટે બધા જ બધા જ તમને પ્રલોભનો આપશે, પણ પૂરા કેટલા કરશે એ મહત્વનું છે. આજે દેશને સક્ષમ બનાવ્યો છે, આજે ચાઇના સામે આપણે બોલી શકીએ છીએ, આજે આર્થિક રીતે આપણે સક્ષમ બન્યા છે, તો એ વસ્તુને એ લોકો વખાણવાની જગ્યાએ તેનો વિરોધ કરી રહ્યા છે.
તો નીતિનભાઈ, તમે ખૂબ ઉપયોગી માહિતી આપી, ફર્સ્ટ હેન્ડ માહિતી આપી અને તમે કહો છો કે તમારી પાસે પુરાવા છે, તો આ જે વાત છે ખરેખર ચોંકાવનારી છે. કોઈ મીડિયામાં હજુ સુધી આ વાત આવી નથી. પહેલી વાર દેશમાં પહેલી વાર આ વાત છે એ તમે પૂરી પાડી રહ્યા છો. તમે પોતે અનુભવ કરેલો છે એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર આ માહિતી આપવા માટે.
Thank you very much.